જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં માના સોળ શણગારનું મહાત્મ્ય સાંભળશું. માના સોળ શણગાર જો સ્ત્રી ધારણ કરે તો તેના જીવનમાં મંગલતા, શુભતા, સૌભાગ્ય, સંયમતા અને પવિત્રતા આવે છે. નવરાત્રિના આ નવ દિવસ દરમિયાન ગવાતો એક પ્રસિદ્ધ ગરબો છે, જેના શબ્દો છે:
માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે, સજી સોળ શણગાર મેલી દીવડા કેરી હાર, માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે.
જેમાં માના શણગારનું સુંદર શબ્દોમાં વર્ણન કરેલું છે. તો આજના આ શુભ દિવસે આ વિડીયોમાં માના સોળ શણગારનું મહાત્મ્ય અને માના શણગારનો સુંદર ગરબો સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. સોળ શણગાર શબ્દ એ શણગારની સોળ સામગ્રી પરથી બનેલો છે, જે માતાને અતિ પ્રિય છે. જેમાં ચાંદલો, સિંદૂર, બાજુબંધ, બુટ્ટી, ઝાંઝર તથા નથણી સહિતના શણગારનો સમાવેશ થાય છે. શાસ્ત્રોમાં પણ આ વિશે ઘણું બધું લખાયું છે, જેનાથી માતા પ્રસન્ન થાય છે. શણગાર એ માત્ર સુંદરતા માટે જ નથી, પરંતુ મંગલકારી જીવન માટે થાય છે. શણગાર એ ભાગ્યને ચમકાવે છે. માતાનો આ સોળ શણગાર સ્ત્રીઓએ હોંશે હોંશે અપનાવી આત્મસાત કર્યો છે. આથી જ સમાજમાં સ્ત્રીની ગરિમા વધી છે. ઋગ્વેદમાં પણ ઋષિઓએ સોળ શણગાર વિશેનું મહાત્મ્ય દર્શાવ્યું છે અને તેને ઊંડી સમજણ પણ આપી છે. આ વિડીયોમાં માના સોળ શણગારનો મહિમા ગાઈ માને પ્રસન્ન કરીએ. તો માના શણગારમાં પહેલું છે ચાંદલો, જે કપાળની મધ્યમાં કરાતો ચાંદલો એ સૌભાગ્યનું પ્રતીક છે. તે કરવાથી મનની એકાગ્રતામાં વધારો થાય છે. બીજો શણગાર છે સિંદૂર, જે સૌભાગ્યની વૃદ્ધિ માટે સ્ત્રીઓ શેથામાં લગાવે છે. શેથાની જગ્યા સંવેદનશીલ હોવાથી માનસિક શક્તિમાં વૃદ્ધિ થાય છે. ત્યાર પછીનું આભૂષણ છે મંગળસૂત્ર, જે સૌભાગ્યનું પ્રતીક છે, જે સ્ત્રીના શીલનું રક્ષણ કરે છે. ત્યાર પછીનો શણગાર છે બાજુબંધ, જે ખભા નીચે પહેરવાનું આ ઘરેણું પરિવારના ધન ધાન્યની રક્ષા કરે છે. ત્યાર પછીનું આભૂષણ છે બુટ્ટી, જે કાનમાં પહેરવાનું આ ઘરેણું બહારની બુરાઈઓથી રક્ષણ કરે છે. ત્યાર પછીનું આભૂષણ એટલે ઝાંઝર. પગનું આ ઘરેણું જીવનમાં સજાગતા લાવે છે, જેનાથી ભવિષ્યની મુશ્કેલીઓ પારખી શકાય છે. ત્યાર પછીનું આભૂષણ એટલે નથણી. નાકનું આ ઘરેણું શરીરના વાયુના પ્રકોપથી રક્ષણ કરે છે. ત્યાર પછીનો શણગાર છે મહેંદી. મહેંદી તો સુહાગની નિશાની છે. મહેંદી લગાવવાથી શરીરની વધારાની ગરમી નષ્ટ થાય છે. ત્યાર પછીનું આભૂષણ એટલે કંકણ, જે સૌભાગ્યનું પ્રતીક છે. હાથમાં લાલ, લીલા, પીળા કંકણ પહેરવાથી ઘરની સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. ત્યાર પછીનું આભૂષણ એટલે વેણી. વેણી એ મગજની વધારાની ગરમી હણી મગજનું સંતુલન શાંત રાખે છે.
ત્યાર પછીનું આભૂષણ એટલે કંદોરો, જે કમર પર પહેરવાનું આ ઘરેણું ઘરમાં આવેલી લક્ષ્મીને સ્થાયી કરે છે. ત્યાર પછીનો શણગાર એટલે કાજલ, જે આંખમાં લગાવવાથી આંખોની ચમક વધે છે અને કોઈની ખરાબ નજરથી રક્ષણ થાય છે. ત્યાર પછીનું આભૂષણ એટલે અંગૂઠી, જે પગની આંગળીની વીંટી, જેનાથી શરીરમાં લોહીનું પરિભ્રમણ સમરૂપ થાય છે. ત્યાર પછીનું આભૂષણ એટલે કે દામની, જે માથામાં પહેરવાથી મનની બેચેની દૂર કરી મનને શાંત રાખે છે. ત્યાર પછીનું આભૂષણ છે વીંટી, જે હાથની આંગળીઓનું આ ઘરેણું આળસ દૂર કરી શરીરમાં સ્ફૂર્તિ લાવે છે. ત્યાર પછીનો શણગાર એટલે લાલ રંગના કપડાં, જે લાલ રંગ પ્રસન્નતાનું પ્રતીક છે. લાલ રંગના કપડાં પહેરવાથી પરિવારમાં સદા પ્રસન્નતા રહે છે. તો આ છે સોળ શણગારનો ઉત્તમ મહિમા. તે શાસ્ત્રોક્ત હોવાથી સુંદરતા સાથે સ્વાસ્થ્ય સુખકારી અને સમૃદ્ધિમાં હંમેશા વૃદ્ધિ કરે છે. આધુનિક ફેશનના યુગમાં આ શણગાર ધીમે ધીમે ઓછો થતો જાય છે, પરંતુ વાર તહેવાર કે લગ્ન પ્રસંગે આ વૈદિક પરંપરા જળવાઈ રહી છે તે એક આનંદની વાત છે. માતાને પણ સોળ શણગાર અતિ પ્રિય છે. માતાના દરેક મંદિરની બહાર સોળ શણગારની સામગ્રીની કીટ વેચાઈ પણ છે અને ભક્તો ભાવથી માતાને પૂરી શ્રદ્ધાથી આ શણગારની કીટ માના ચરણોમાં અર્પિત કરે છે અને માની પ્રસન્નતા પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આ હતો માતાજીના સોળ શણગારનું મહાત્મ્ય. હવે સાંભળશું માના સોળ શણગારનું સુંદર ગરબો, જે આપને સાંભળવો જરૂર ગમશે.
માએ ગરબો કોરાવ્યો ગગન કોખ મારે, સજી સોળ રે શણગાર મેલી દીવડા કેરી હાર. માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે. ગબ્બરની લઈ માંડવી માથે ઘૂમતી મોરી માત, ચુંદલડીમાં ચમકી જાજી રૂપલે મઢી રાત. જોગ માયાને અંગ નર્યો નિતરે ઉમંગ રમે જોગણીયો સંગ, રૂડો અવસરનો રંગ માયે પાથર્યો પરકાશ ચૌદ લોક મારે. માયે ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે. ચારે જુગનો ચૂડલો માને સોળ કળાનો વાન, અંબાના અણસાર વિના હાલે નહીં હે પાન. માના રૂપની નહીં જોડ, એને રમવાના બહુ કોડ, માને ગરબા કેરી હોડ. રૂડ અવસરનો રંગ માયે ગરબો જગાવ્યો ચાચર ચોક મારે. હે માયે ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે. સજી સોળ રે શણગાર મેલી દીવડા કેરી હાર, માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે.
તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં માતાજીના સોળ શણગારનું મહાત્મ્ય આપણે સાંભળ્યું, સાથે માના શણગારનો સુંદર ગરબો સાંભળ્યો, જે સાંભળવો આપને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માં અંબા, જય નવદુર્ગા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.